સુરતના કતારગામની યુવતી પર દુષ્કર્મ ગુજારવાનો સાથે કર્મચારી જેના પર આરોપ હતો, પ્રકાશ ચૌધરી નામના વ્યક્તિ પર યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યાની ચોક બજાર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ મુજબ દુષ્કર્મ આચર્યા બાદ આરોપી પ્રકાશ ચૌધરીએ લગ્ન કરવાનો ઇનકાર કરી ધમકી આપી પીડિતાને તરછોડી દીધી હતી. પીડિતાએ પોલીસ ફરિયાદ કરતા જ આરોપી પ્રકાશ ચૌધરી હાલ ફરાર થયો છે. હત્યાના ગુનામાં પચીસ વર્ષથી ફરાર મહિલા આરોપીની ધોરાજી પોલીસે વડોદરાથી ધરપકડ કરી છે. ઓગણીસો છન્નુંમાં અરુણા ઉર્ફે અનિતા નામની મહિલાએ દસ્તાના ઘા મારી અને સાત વર્ષના બાળકની હત્યા કરી હતી. કોર્ટે આરોપી મહિલાને આજીવન કેદની સજા ફટકારી છે. જોકે ઓગણીસો અઠ્ઠાણુંમાં જામીન પર છૂટ્યા બાદ આરોપી અરુણા ફરાર થઈ ગઈ હતી. આરોપી મહિલા પોતાના માતા પિતાને મળવાનો પ્રયાસ કરતી હોવાની બાતમી ધોરાજી પોલીસે વડોદરામાંથી બાતમી મળી હતી પોલીસને અને આને વડોદરામાંથી ઝડપી પાડી છે. વડોદરામાં આરોપી અરુણા બ્યુટી પાર્લરનું કામ કરતી હોવાની જાણ થતાં જ પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
સન ઓગણીસો ચોરાણુંમાં ધોરાજી સિટીમાં થયેલા એક સાત વર્ષના બાળકના ક્રૂર હત્યાના ગુનામાં આરોપી અરુણા ઉર્ફે અનિતા સન ઓગણીસો અઠ્ઠાણુંમાં જામીન પર છૂટેલી, પણ ત્યાર પછી આ નાસ્તા ફરતા થઈ ગઈ. એના પતિ અને એના બાળકો સાથે પણ એમનો કોઈ સંપર્ક નથી હતું. તપાસ દરમિયાન અમારી ટીમે એક બ્યુટી પાર્લર જોયું, અનિતા બ્યુટી પાર્લર. એ નામ વાંચીને પંક્તિયાં જોડવામાં આવી અને અમારી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ ગ્રાહક બનીને ત્યાં બ્યુટી પાર્લરની મુલાકાત લીધી અને વાતચીત દરમિયાન ચતુરાઈથી આ બ્યુટી પાર્લરની માલકીનની ઓળખ પોલીસના ડેટાબેઝમાં મોજૂદ ફોટા અને માહિતી સાથે મેળવવામાં આવેલી અને તે આરોપી અનિતા ઉર્ફે અરુણા જ હતી.